સુરત શહેરની વરાછા પોલીસ આવી ફરી વિવાદમાં. ફરિયાદીને નગ્ન કરી ઢોર મારવાના આક્ષેપો સાથે પોલીસ કમિશનર કચેરીએ ફરિયાદ. વરાછા પોલીસ સ્ટેશનના હદમાં આવેલ લાભેશ્વર વિસ્તારમાં આવેલ દેશી દારૂના અડ્ડા પર મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતા વિનોદભાઈ અર્જુનભાઈ સાખટ અને તેમના મિત્ર દારૂ પીવા ગયા હતા, જ્યાં નજીવી બાબતે બુટલેગર દ્વારા આ બંને ફરિયાદીને માર મારવામાં આવ્યો, જેની ફરિયાદ કરવા બંને ફરિયાદી વરાછા પોલીસ સ્ટેશન ગયા હતા. જ્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દ્વારા કહેવામાં આવ્યું કે અમને લાભેશ્વર પાસે ચાલતા દેશી દારૂના અડ્ડા પર બુટલેગર દ્વારા માર મારવામાં આવ્યો, જેથી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ પરમાર દ્વારા ફરિયાદીનીઓને જ આરોપી બનાવીને 3 દિવસ સુધી પોલીસ સ્ટેશનમાં ગોધી રાખી ઢોરમાર મારી તાલિબાની સજા આપવામાં આવીના આક્ષેપો લગાડવામાં આવ્યા છે. ફરિયાદી વિનોદ સાખટે આક્ષેપ લગાવતા કહ્યું કે 3 દિવસ સુધી જમવાનું ન આપ્યું, તેમને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવા માટે ખૂબ મજબૂર કરવાની કોશિશ કરવામાં આવી. આક્ષેપો લગાવતા ફરિયાદી વિનોદે આજે સુરત પોલીસ કમિશનરને અરજી કરી અને મદદની ગુહાર લગાડી. શું આવી વિસ્તૃત માનસિકતા ધરાવતા અધિકારીઓ, કર્મચારીઓ વિરુદ્ધ સુરત પોલીસ કમિશનર કોઈ કાર્યવાહી કરશે ખરા, તે હવે જોવાનું રહ્યું. જો કમિશનર દ્વારા વરાછા પોલીસ સ્ટેશનના સીસીટીવી તપાસ કરવામાં આવે તો સાચી હકીકત શું છે તે બહાર આવશે. ફરિયાદીના આક્ષેપો સાચા છે કે નહીં તે પણ સામે આવશે. હાલમાં ફરિયાદી વિનોદ સાખટે પોલીસ કમિશનર કચેરીને નિષ્પક્ષ તપાસ કરીને પોતાને ઢોરમાર મારવાના તમામ હોસ્પિટલના પુરાવા સાથે અરજી કરીને ન્યાયની માંગણી કરી છે. Bureau report, Daily India TV, Surat.
મારું નામ વિનોદભાઈ અર્જુનભાઈ સાખટ.
તમારી સાથે શું ઘટના બની?
તારીખ 9 ગામડેથી આવ્યો હતો, તો 8 ને 9ના ગાળામાં અમે લાભેશ્વર દારૂ પીવા ગયેલા, તો દારૂ આ સાથે બબાલ થયેલી, તો મારા મિત્રને માર્યો. તો અમે ફરિયાદ દાખલ કરવા ગયેલા, તો અમને ત્યાં બેસાડી દીધા અને ગાળી દીધી મા બેન સામે અને માર્યા, નાગા કરીને માર્યા અને પગમાં માર્યું, માથામાં માર્યું અને નાગા કર્યા અને માથામાં પટ્ટા માર્યા, પગમાં પટ્ટા માર્યા અને લોકો 5 થી 6 જણા લોકોથી મને માર્યા, તમને બંને લોકોને માર્યા છે અને 3 દિવસ પૂરી રાખ્યા. ત્રણે ત્રણ દિવસ સુધી રિમાન્ડ લીધી અમારી.
તમને જે લોકોએ માર માર્યો છે એના નામ આવડે છે તમને?
એકનું નામ છે પરમાર સાહેબ, એકનું નામ છે નરેશભાઈ રબારી, એકનું નામ છે કુનાલભાઈ અને એકનું નામ છે ભરતભાઈ નુકુમ.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
અત્યારે આવ્યો છું કમિશનર કચેરીએ અને અમુકને હું ત્યાં જોઈએ ઓળખી જાઉં, મને નામ નથી આવડતા. 5થી 6 લોકો છે જેના નામ આવડે ને આપ્યા છે.
અત્યારે તમારી શું માંગ છે?
મારી મને ન્યાય જોઈશ, મારે બીજું કાંઈ જોઈતું, મારે ન્યાય એટલે ન્યાય. આ લોકોને કડકમાં કડક સજા જોઈએ, આવી જોઈએ જ. એ મારી માંગ છે, બીજું કાંઈ મારું કહેવાનું નથી. અને ફરજિયાત આની મારી કાર્યવાહી થવી જોઈએ.